Doctor Baba Saheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારું નામ અંકિત જોશી છે. હું ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીમાં કોમર્સ અને મેનેજમેન્ટ વિભાગમાં આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે હાલમાં કાર્યરત છું. આજે આપણે જે આપણી બીકોમની જે આપણી મેનેજમેન્ટ એકાઉન્ટિંગ છે ને, એટલે સંચાલક હિસાબી પદ્ધતિ, એ સંચાલક હિસાબી પદ્ધતિમાં આપણું જે ભાગ ત્રણ આવે છે, એ ભાગ ત્રણમાં આપણે એકમ તેર એટલે પ્રમાણ પડતર પદ્ધતિ બે, જેના ઉપર આપણે જે આ જે એકમ છે, આ એકમમાં આપણે બે પ્રકારના વિચલનો ભણવાના થાય છે. પેલું છે માલ સામાનને લગતા વિચલનો, બીજું છે મજૂરને લગતા વિચલનો. આપણે જે માલ સામાનને લગતા વિચલનો છે ને, એ આપણે પૂર્ણ કરી ચૂક્યા છે, એને આપણે દાખલા પણ કરી કરી ચૂક્યા છે અને જોઈ ચૂક્યા છે. આજે આપણે એનો જે બીજો ભાગ એટલે મજૂરી વિચલન, એટલે મજૂરીને લગતા કેટલા વિચલનો હોય એના ઉપર આજે આપણે ચર્ચા કરવાના છીએ. તો આજે આપણે મજૂરને લગતા વિચલનો ભણવાના છીએ. હવે મજૂરને લગતા વિચલનો કોને કહેવાય? તો પ્રમાણ પડતર પદ્ધતિમાં પ્રત્યક્ષ મજૂરીનો કલાક દીઠ કે દિવસ દીઠ પ્રમાણ દરને પ્રમાણ કલાકો કે પ્રમાણ દિવસો વડે ગુણ ગુણાકાર કરાવીએ તો પ્રમાણ મજૂરી ખર્ચનું ધોરણ નક્કી કરી આપવામાં આવશે આપણે. હવે મજૂરને લગતા વિચલનો એટલે જ્યારે આપણે કોઈ પણ અંદાજ કાઢતા હોઈએ ને, અંદાજમાં મેં માની લીધો હોય કે મારે બાર કલાકમાં એટલું કામ થઈ જશે, તો મારા આ જે ઉત્પાદ થયો આમાં મારે ખર્ચ ઉમેરવો હોય તો બાર કલાકનો જે દરના હિસાબે ખર્ચ એ ખર્ચ ઉમેરાશે, બરોબર? હવે એ મારી ધારણા હતી. ખરેખર જ્યારે હું એને ઉત્પાદન બનાવવા ગયો, બારની જગ્યા પંદર કલાક લાગ્યા તો પંદર કલાકનો ખર્ચ ઉમેરવો થાય ને, તો એ જે વિચલન થાય છે, જે આપણે મજૂરીના કલાકો નક્કી કર્યા હોય, જે મજૂરીનો દર નક્કી કર્યો હોય અને ખરેખર જે મજૂરીના કલાકો થયા હોય ઉત્પાદનમાં અને ખરેખર જેટલી દર થઈ હોય, આ બંને વચ્ચેનો જે તફાવત થાય છે ને, એને શું કહેવામાં આવે? મજૂરીને લગતા વિચલનો. તો આપણે જોઈએ સૌથી પહેલા કેટલા પ્રકારના વિચલનો હોય, તો સૌથી પહેલા આમાં જ્યારે વાત કરીએ મજૂરીને, તો મજૂરીમાં સૌથી પહેલા સૌથી પહેલા મજૂરી ખર્ચ વિચલન આવે છે. સૌથી પહેલો કયો આવે છે? મજૂરી ખર્ચ વિચલન. સૌથી પહેલો કયો વિચલન આવે છે? મજૂરીને લગતા વિચલનોમાં સૌથી પહેલો આવે છે મજૂરી ખર્ચ વિચલન. હવે મજૂરી ખર્ચ વિચલન કેવી રીતે આવે? તો પ્રમાણ દરને પ્રમાણ કલાક સાથે, એ જે પ્રમાણ દર છે એને પ્રમાણ કલાક સાથે કે પ્રમાણ દિવસો સાથે ગુણાકાર કરાવવાનો અને તેના પ્રમાણ મજૂરી ખર્ચને ધોરણ નક્કી કરીને, હવે જ્યારે ખરેખર મજૂરી ખર્ચ પ્રમાણ મજૂરી ખર્ચ કરતાં વધુ કે ઓછો હોય ત્યારે મજૂરી ખર્ચ વિચલન ઉદ્ભવે છે. આ જે મજૂરી ખર્ચ વિચલન ક્યારે ઉદ્ભવે છે? જ્યારે આપણે પ્રમાણ ખર્ચ હોય, પ્રમાણ મજૂરી ખર્ચ હોય, એ આપણો ખરેખર મજૂરી ખર્ચ કરતા વધારે કે ઓછો હોય. કારણ કે આપણે એવી રીતે કહી શકીએ કે જે આપણો પ્રમાણ મજૂરી ખર્ચ છે અને ખરેખર મજૂરી ખર્ચ છે, બંને વચ્ચે તફાવત જોવા મળે ત્યારે ત્યારે આ બધા વિચલનો ઉદ્ભવે છે. મેં માની લીધું હોય કે મારે બાર કલાકમાં આટલું ઉત્પાદન થશે અને બાર જ કલાકમાં થયો હોય તો કોઈ પણ પ્રકારનું તમને વિચલન જોવા મળે નહીં. આ આ વિચલન ક્યારે ઉદ્ભવે છે? જ્યારે પ્રમાણ કલાક, પ્રમાણ દર કે ખરેખર પ્રમાણ કે ખરેખર દર, આ વચ્ચે ડિફરન્સ એટલે તફાવત જોવા મળે ત્યારે. સૌથી પહેલો વિચલન કયો હતો? મજૂરી ખર્ચ વિચલન. હવે મજૂરી ખર્ચ વિચલન પછી બીજું કયો આવે છે? તો મજૂરી દર વિચલન. આ એનો પેટા વિચલન છે. મજૂરી ખર્ચ વિચલનનો જ બીજો ભાગ એના એના અંદર જ આવે છે મજૂરી દર વિચલન અને મજૂરી કાર્યક્ષમતા વિચલન. પણ આપણે એવું કરી શકીએ કે આપણે કેટલા પ્રકારના વિચલન છે? તો સૌથી પહેલા મજૂરી ખર્ચ વિચલન સૌથી મોટો વિચલન છે. એના અંદર પેટા વિચલનમાં મજૂરી દર વિચલન અને મજૂરી કાર્યક્ષમતા વિચલન આવે છે. હવે જો એક કરતા વધુ પ્રકારના કામદારો ઉપયોગમાં લેવાતા આવતા હોય, એટલે જ્યારે હું કામ કરતો હોય તો એટલે ત્રણ ચાર પ્રકારના કામ કામદારો સાથે કામ લેવાનું થાય, સ્કિલ્ડ, અનસ્કિલ્ડ એવી રીતે, ત્યારે તો નીચે મુજબના વિચલનો પણ ઉદ્ભવે છે. જ્યારે શું હોય, એકથી વધારે પ્રકારના કામદારો હોય ત્યારે ત્યારે કયા કયા? તો કામદાર મિશ્રણ વિચલન ઉદ્ભવે છે, પછી સુધારેલ કાર્યક્ષમતા વિચલન ઉદ્ભવે છે, પછી મજૂરી ઉપજ વિચલન ઉદ્ભવે છે. એ ક્યારે ઉદ્ભવે છે? જ્યારે આપણને એકથી વધુ પ્રકારના કર્મચારીના ઉપયોગમાં લેવાતા હોય ત્યારે. જ્યારે આ પેન બનાવી હોય, આ પેન બનાવવામાં સ્કિલ્ડ વર્કર અને અનસ્કિલ્ડ વર્કર બંને પ્રકારના કામદારોનો ઉપયોગ કરું છું. એટલે આપણે હવે ફરીથી જોઈએ તો મજૂરી ખર્ચ વિચલન, મજૂરી દર વિચલન, મજૂરી કાર્યક્ષમતા વિચલન, કામદાર મિશ્રણ વિચલન, સુધારેલ કાર્યક્ષમતા વિચલન અને મજૂરી ઉપજ વિચલન, આ દરેકને આપણે જોઈએ. સૌથી પહેલો કયો હતો? મજૂરી ખર્ચ વિચલન. સૌથી પહેલો કયો હતો? મજૂરી ખર્ચ વિચલન. તો મજૂરી ખર્ચ વિચલનનું આપણે સૂત્ર જોઈએ તો મજૂરી ખર્ચ વિચલન બરાબર, આ તમારે મારા સાથે સાથે આ બોલવાનું છે અને યાદ કરવાનું છે. તો મજૂરી ખર્ચ વિચલન બરાબર એ સૌથી પહેલું વિચલન છે મજૂરીને લગતા. મજૂરી ખર્ચ વિચલન બરાબર પ્રમાણ કલાકો ગુણાકાર પ્રમાણ દર. સૌથી પહેલા શું કરવાનું? તો પ્રમાણ કલાકો સાથે પ્રમાણ દર ગુણાકાર કરવાના, માઇનસ બાદ બાકી કોનાથી કરવાની? તો બીજો આપણે ખરેખર કલાકો અને ખરેખર દર સાથે ગુણાકાર કરવાનો. એટલે જેટલા ખરેખર કલાકો હોય અને ખરેખર દર હોય બંનેનો ગુણાકાર કરાવીશું જે રકમ આવશે, અને પ્રમાણ કલાકો અને પ્રમાણ દર સાથે ગુણાકાર કરાવશું જે રકમ આવશે, બંનેની બાદ બાકી થયા પછી જે આપણને મળે એ મજૂરી ખર્ચ વિચલન. તમારે ઇંગ્લિશમાં જોવો તો એને શું કહેવાય? તો લેબર કોસ્ટ વેરાયન્સ. શું કહેવાય? ફરી ફરી બોલો, લેબર કોસ્ટ વેરાયન્સ એનું સૂત્ર શું? Standard hours multiply by standard rate, standard hours multiply by standard rate minus actual hours multiply by actual rate. આપણે શોર્ટમાં જોવું હોય તો તો S H multiply by S R minus A H multiply by A R. ખબર પડી? H S multiply by S R minus H multiply by A R, એ આપણો સૂત્ર છે. એટલે મજૂરી ખર્ચ વિચલન આપણ આપણાથી શોધી શકાય. આપણે પ્રેક્ટિકલ દાખલા પણ જોવાના છીએ, પણ હમણાં આપણને મજૂરી ખર્ચ વિચલનનું સૂત્ર યાદ થઈ ગયું. એના પછી મજૂરી દર વિચલન, આજે બીજો વિચલન છે મજૂરી દર વિચલન. હવે મજૂરી દર વિચલન ક્યારે ઉદ્ભવે છે? જ્યારે દરમાં તફાવત જોવા મળે છે. આપણે જે પ્રમાણ દર હોય અને ખરેખર દર હોય બંનેમાં તફાવત જોવા મળે એટલે પ્રમાણ મજૂરી દર વિચલન આપણે ઉદ્ભવશે. હવે જો હમણાં એક વસ્તુ યાદ રાખવાની આપણે કે જે પ્રમાણ જો મજૂરી દર વિચલનની વાત કરે છે ને, તો દર વિચલન એટલે દર વચ્ચેનો તફાવત. મજૂરી દર વિચલન એટલે દર વચ્ચેનો તફાવત. હવે દર કેટલા પ્રકારના? બે પ્રકારના હોય. એક તો પ્રમાણ દર અને ખરેખર દર હોય. તો પ્રમાણ દર માઇનસ ખરેખર દર, આ બંનેનો તફાવત કરવાનો. એટલે પ્રમાણ દર કેટલા છે માઇનસ ખરેખર દર, ગુણાકાર. ગુણાકાર કોને કરવાનો? ખરેખર કલાક સાથે. ગુણાકાર કોના સાથે? ખરેખર કલાક સાથે. તો આપણને મજૂરી દર વિચલન મળશે. પછી એને ઇંગ્લિશમાં જોઈએ તો લેબર રેટ વેરાયન્સ બરાબર actual hours actual hours multiply by standard rate minus actual rate. શોર્ટમાં જોવું હોય તો actual hours multiply by standard rate minus actual rate. તો હવે આપણું બીજું સૂત્ર પૂરું થઈ ગયું. હવે ત્રીજું મજૂરી કાર્યક્ષમતા વિચલન. એ મજૂરી કાર્યક્ષમતા એટલે જે મજૂર આપણે ધાર્યો હોય ને કે એક કલાકમાં આપણે એટલું કામ થશે, એટલા કલાકોમાં થશે, ને ખરેખર એક કલાકમાં કે કેટલા કલાકમાં એટલું કામ ના થયું હોય તો કાર્યક્ષમતા એટલે આપણી એફિશિયન્સીની વાત થાય. એટલે મજૂર ખરેખર એ કાર્યક્ષમ છે કે નહીં, કેટલો કાર્યક્ષમ છે, આપણે ધાર્યા વગર છે કે ધાર્યાના વધારે છે કે ઓછું છે એ જાણવા માટે. તો કામદારોને કાર્ય કરવા માટે જે નક્કી કરેલ સમય આપવામાં આવ્યો હોય અને કામદારોએ ખરેખર કાર્ય દરમિયાન વધુ કે ઓછો સમય લીધો હોય ત્યારે મજૂરી કાર્યક્ષમતા વિચલન ઉદ્ભવે છે. હવે જ્યારે આનામાં પણ આપણે બે પ્રકારની કન્ડિશન આવે છે. એ અ એટલે જ્યારે જ્યારે પ્રમાણ મિશ્રણ સમય અને ખરેખર મિશ્રણ સમય સરખો હોય ત્યારે આપણે જે પ્રમાણ મિશ્રણ હોય ને એ અને ખરેખર મિશ્રણ હોય એ સરખો હોય તો મજૂર કાર્યક્ષમતા વિચલન બરાબર મજૂર કાર્યક્ષમતા વિચલન બરાબર સૂત્ર શું હશે? પ્રમાણ દર પ્રમાણ દર ગુણાકાર પ્રમાણ કલાકો માઇનસ ખરેખર કલાકો.
ફરીથી મારા સાથે બોલો, મજૂર કાર્યક્ષમતા વિચલન બરાબર પ્રમાણ દર, પ્રમાણ દર મલ્ટીપ્લાય એટલે ગુણાકાર, બ્રેકેટ બંધ કરી દેવાનો, પ્રમાણ કલાકો માઇનસ ખરેખર કલાકો, એટલે પ્રમાણ કલાકો માઇનસ ખરેખર કલાકો કરવાના. આ બંનેમાંથી જે રકમ આવે એને પ્રમાણ દર સાથે આપણે ગુણાકાર કરવાનો. ઇંગ્લિશમાં જોવો તો labour efficiency variance, labour efficiency variance equal to standard rate multiply by standard hours minus actual hours. આપણે standard rate multiply by standard hours minus actual hours, એટલે સ્ટેન્ડર્ડ અવર્સમાંથી એકચ્યુઅલ અવર્સ બાદ કરવાના, બાદ કર્યા પછી જે કંઈ મળે એને સ્ટેન્ડર્ડ રેટ સાથે ગુણાકાર કરવાનો, તો આપણને શું મળે? એલ ઈ વી. હવે એનું સૂત્ર શોર્ટમાં એલઈવી નું સૂત્ર લેબર એફિશિયન્સી વેરિયન્સનું, તો standard rate multiply by S H minus A H. Standard rate multiply by S H એટલે સ્ટેન્ડર્ડ અવર્સ માઇનસ એચ એટલે એકચ્યુઅલ અવર્સ, એ કરવાથી આપણને મળી જાય. એટલે ત્રણેય સૂત્રો આપણે જોઈ ચૂક્યા છે. હવે જ્યારે પ્રમાણ મિશ્રણ સમય અને ખરેખર મિશ્રણ સમય જુદા હોય, આપણે પેલી કન્ડિશન કઈ ભણી હતી? જ્યારે બંને સરખા હોય, એટલે જ્યારે પ્રમાણ મિશ્રણ સમય અને ખરેખર મિશ્રણ સમય સરખા હોય ત્યારે ઓલો પેલા હમણાં જો એ સૂત્ર લાગશે. હવે જ્યારે બંને જુદા હોય, બંને અસમાન હોય, ત્યારે મજૂર કાર્યક્ષમતા વિચલન શોધવા માટે કયું સૂત્ર લાગશે? તો પ્રમાણ દર ગુણાકાર પ્રમાણ કલાકો માઇનસ સુધારેલ પ્રમાણ કલાકો. એટલે પ્રમાણ દર ગુણાકાર શું કરવાનો? પ્રમાણ કલાકો માઇનસ સુધારેલ પ્રમાણ કલાકો. યા આપણને સુધારેલ પ્રમાણ કલાકો શોધવા પડશે. પ્રમાણ કલાકો તો પ્રશ્નમાં આપેલા જ હશે, સુધારેલ પ્રમાણ કલાકો આપણે શોધવાના છે. પછી બંનેની બાદબાકી કરતા જે આપણને મળે એટલે પ્રમાણ દર સાથે ગુણાકાર કરવાનો, તો આપણને મજૂર કાર્યક્ષમતા વિચલન મળે છે. તો હવે આ એનું ઇંગ્લિશમાં પણ આપણે સૂત્ર જોવું તો જોઈ જોઈ શકીએ. લેબર એફિશિયન્સી વેરિયન્સ ક્યારે? જ્યારે એ બંને જુદા હોય, પ્રમાણ મિશ્રણ સમય અને ખરેખર મિશ્રણ સમય જુદું હોય ત્યારે, equal to standard rate multiply by standard hours minus revise standard hours. Standard rate multiply by standard hours minus revise standard hours. S R multiply by S H minus R S H. S R એટલે standard rate multiply by S H એટલે standard hours minus R S H એટલે રિવાઇઝ સ્ટેન્ડર્ડ અવર્સ. હવે સુધારેલો પ્રમાણ કલાકો કેવી રીતે શોધવાનો, એનું પણ સૂત્ર છે. એટલે જે રિવાઇઝ આપણે સ્ટેન્ડર્ડ અવર્સ કાઢશું ને, એટલે સુધારેલ પ્રમાણ કલાકો કાઢશું, તો એનું સૂત્ર શું? એક વસ્તુના પ્રમાણ કલાક, એટલે વસ્તુ જે આપણે જોવાના છે એના પ્રમાણ કલાકો કેટલા છે, ગુણાકાર કુલ ખરેખર કલાકો ભાગાકાર કુલ પ્રમાણ કલાકો. એટલે પ્રમાણ કલાક ગુણાકાર કુલ ખરેખર કલાકો ભાગાકાર કુલ પ્રમાણ કલાકો આપણથી આપણને સુધારેલ પ્રમાણ કલાકો મળશે. એટલે કાર્યક્ષમતા વિચલન હોય તો એ બંને સૂત્રથી શોધી શકાય. ક્યારે? જ્યારે એક એક વખત આપણે પ્રમાણ મિશ્રણ સમય અને ખરેખર મિશ્રણ સમય સરખો હોય ત્યારે, અને જુદો હોય ત્યારે આ સૂત્ર ઉપયોગી થાય.
હવે આ પ્રશ્નને આપણે સોલ્વ કરીએ. આપણે કઈ કઈ વસ્તુ ભણ્યા? મજૂરી ખર્ચ વિચલન, મજૂરી દર વિચલન અને મજૂરી કાર્યક્ષમતા વિચલન. આ ત્રણેયને આપણે જોવાના છીએ. તો હવે આપણે જે આપણને માહિતી આપેલી છે એ માહિતી જોઈ લઈએ. એક કારખાનામાં મજૂરી ખર્ચ અંગેના નીચેની માહિતી આપણને મળે છે. કઈ કઈ માહિતી? તો પ્રમાણ કલાકો કેટલા? આઠ હજાર કલાકો. પ્રમાણ દર કલાક દીઠ કેટલું? ત્રણ રૂપિયા અને પચાસ પૈસા. અને ખરેખર કલાકો કેટલા? આઠ હજાર પાંચસો કલાકો. ખરેખર કેટલા? આઠ હજાર પાંચસો થયા. આપણે માની જો પછી ખરેખર ચૂકવેલ મજૂરી સત્તાવીસ બસો. હવે હું તમને એક વસ્તુ બતાવું, જ્યારે પણ એવા પ્રશ્નો આપણે ઉકેલતા હોઈએ ને ત્યારે વસ્તુ ધ્યાન રાખવાની. એક તો પ્રમાણમાં શું લેવાના? કલાકો ધ્યાન રાખવાના, પ્રમાણના કલાકો કેટલા છે, પછી પ્રમાણના છે ને એ દર કેટલી છે, પછી બીજું આવે ખરેખર, ખરેખરના કલાકો કેટલા છે અને ખરેખરની દર કેટલી છે. આ ચાર વસ્તુ આપણને મળી જાય ને તો તમે ત્રણેય જે સૂત્રો છે એનો ઉપયોગ કરીને ત્રણેય વિચલનો એક સાથે શોધી શકો. કેવી રીતે? તો જોઈએ તો પેલું શું કીધું છે? પ્રમાણ કલાકો. તો પ્રમાણ કલાકો આઠ હજાર. કેમ કે આ ચાર જ માહિતી આપણે ફેરફેર કરવાની છે ત્રણેય સૂત્રોમાં. પછી પ્રમાણ દર, પ્રમાણ દર ત્રણ પોઈન્ટ પચાસ. પછી ખરેખર કલાક, તો ખરેખર કલાક કેટલા? આઠ હજાર પાંચસો. અને ખરેખર આપણને દર નહીં આપી, તો ખરેખર દર નહીં આપી તો આપણે શોધી શકીએ? હા, શોધી શકીએ. કેવી રીતે? તો ખરેખર ચૂકવેલ મજૂરી, તો ખરેખર ચૂકવેલ મજૂરી કેટલી છે? સત્તાવીસ બસો. એને ભાગાકાર કરવાના કુલ ખરેખર કલાકથી. કેટલાથી? કુલ ખરેખર કલાકથી. આ પ્રશ્નમાં અહીંયા જોઈ શકાય આપણે. ખરેખર દર શોધવા માટે શું કરવાનું? આ ખરેખર દર શોધવા માટે આપણે શું કરવાનું? તો ખરેખર ચૂકવેલ મજૂરી, ખરેખર ચૂકવેલ મજૂરી કેટલી? સત્યાવીસ બસો ભાગાકાર ખરેખર કલાકો કેટલા? આઠ હજાર પાંચસો. તો આપણને શું મળે? ત્રણ રૂપિયા ને વીસ પૈસા. કેટલું મળે? ત્રણ રૂપિયા ને વીસ પૈસા. આ ચારે વસ્તુ મળી ગઈ? જી, મળી ગઈ. હવે તો આપણે સૂત્રમાં રાખવાના છીએ. સૌથી પહેલું કયું છે? મજૂરી ખર્ચ વિચલન. સૌથી પહેલું કયું છે? મજૂરી ખર્ચ વિચલન. તો મજૂરી ખર્ચ વિચલનનું સૂત્ર શું હતું? તો પ્રમાણ કલાકો ગુણાકાર પ્રમાણ દર. પ્રમાણ કલાકો કેટલા? આઠ હજાર ગુણા પ્રમાણ દર એટલે આવી ગયું. એટલે જો આઠ હજાર ગુણાકાર ત્રણ પોઈન્ટ પાંચ, બીજું શું છે? માઇનસ, બાદ બાકી કરીએ. ખરેખર કલાકો ગુણાકાર ખરેખર દર. તો ખરેખર કલાકો કેટલા છે? આઠ હજાર પાંચસો અને ખરેખર દર કેટલો? ત્રણ રૂપિયા વીસ પૈસા. તો ચાર હજાર પાંચસો અને ત્રણ પોઈન્ટ વીસ, આઠ હજાર પાંચસો, સોરી આઠ હજાર પાંચસો અને ત્રણ પોઈન્ટ વીસ. તો આપણને આઠ હજાર ગુણ્યા ત્રણ પોઈન્ટ પચાસ કરીએ તો અઠ્યાવીસ હજાર મળે અને આઠ હજાર પાંચસો ગુણ્યા ત્રણ પોઈન્ટ વીસ કરીએ તો આપણે સત્તાવીસ હજાર બસો મળે. તો અઠ્યાવીસ હજારમાંથી સત્તાવીસ બસો બાદ કરીએ તો આપણને કેટલા મળે? માઇનસના આઠસો. પછી બીજું મજૂરી દર વિચલન. તો મજૂરી દર વિચલન કેવી રીતે શોધાય? સૂત્ર આપણને યાદ છે? હા, ખરેખર કલાકો, ખરેખર કલાકો કેટલા છે? આઠ હજાર પાંચસો, એને મૂકી દેવાના, મલ્ટીપ્લાય બાય પ્રમાણ દર માઇનસ ખરેખર દર. તો પ્રમાણ દર કેટલી હતી? ત્રણ પોઈન્ટ પચાસ અને ખરેખર દર ત્રણ પોઈન્ટ વીસ. તો ત્રણ પોઈન્ટ પચાસ માઇનસ ત્રણ પોઈન્ટ વીસ કરીએ તો આપણને કેટલા મળે? પોઈન્ટ ત્રીસ મળે ને. તો આઠ હજાર પાંચસો ગુણાકાર ત્રણ પોઈન્ટ પચાસ માઇનસ ત્રણ પોઈન્ટ વીસ એટલે આઠ હજાર પાંચસો ગુણ્યા પોઈન્ટ ત્રીસ, પોઈન્ટ ત્રીસ એ માઇનસના, કેમ કે ત્રણ પચાસ વડા છે ને, એટલે ત્રણ પોઈન્ટ ત્રીસ આપણે માઇનસના મળ્યા. એટલે આઠ હજાર પાંચસો ગુણ્યા પોઈન્ટ ત્રીસ કરીએ તો પચીસો પચાસ મળે. કેટલા મળે? પચીસો પચાસ માઇનસના, એટલે પ્રતિકૂળ, એટલે અનફેવરેબલ મળે આપણને. પછી મજૂર કાર્યક્ષમતા વિચલન, મજૂર કાર્યક્ષમતા વિચલન શું છે? તો એનું સૂત્ર આપણને યાદ છે? જી યાદ છે. પ્રમાણ ભાવ ગુણાકાર પ્રમાણ કલાકો માઇનસ ખરેખર કલાકો. તો પ્રમાણ ભાવ કેટલા છે? પ્રમાણ ભાવ એટલે ત્રણ પોઈન્ટ પચાસ, આ પ્રમાણ દર કહો કે પ્રમાણ ભાવ કહો, ત્રણ પોઈન્ટ પચાસ ગુણાકાર બીજું બીજું શું છે? પ્રમાણ કલાકો માઇનસ ખરેખર કલાકો. પ્રમાણ કલાકો એ રહ્યા અને માઇનસ ખરેખર કલાકો. તો પ્રમાણ કલાકો આઠ હજાર માઇનસ આઠ હજાર પાંચસો, તો ત્રણ પોઈન્ટ પાંચ ગુણાકાર, હવે આઠ હજારમાંથી આઠ હજાર પાંચસો બાદ કરીએ તો આપણને કેટલા મળે? માઇનસના પાંચસો. તો ત્રણ પોઈન્ટ પચાસ ગુણા પાંચસો કરીએ તો આપણને કેટલા મળે? એક હજાર સાતસો પચાસ મળે. એક હજાર સાતસો પચાસ મળે આપણને. એ પણ કયા છે? અનફેવરેબલ મળે આપણને, અનફેવરેબલ. તો એ ત્રણેય વસ્તુ આપણને મળી ગઈ. તો હવે આપણે મળાવવું હોય ને કે ખર્ચ વિચલન કેવી રીતે છે, તો દર વિચલન પ્લસ કાર્યક્ષમતા વિચલન કરીએ તો આપણને ખર્ચ વિચલન મળી જાય છે. તો મને ખાતરી છે કે ત્રણેય જ વસ્તુ તમને સારી રીતે શીખવા મળી હશે અને મજૂરી ખર્ચ વિચલન એનું સૂત્ર આપણને યાદ હોય તો આ ચારેય વસ્તુમાંથી આપણે મૂકીને આપણે એનો ઉત્તર ઉકેલ કાઢવો છે. એવી રીતે જ મજૂરી દર વિચલનમાં પણ સૂત્ર આપણને યાદ હોય તો આ ચારે વસ્તુ મૂકીને આપણે એનો ઉત્તર કાઢી શકીએ. એવી રીતે જ મજૂર કાર્યક્ષમતા વિચલનનું પણ આપણે એવી રીતે જ કાઢી શકીએ. તો એ ત્રણેય વસ્તુ બહુ સિમ્પલ છે. તમે સૂત્રો યાદ હોય, સૂત્રો આપણે યાદ રાખીએ અને આ વસ્તુ આપણને ખબર હોય તો આપણે એને સારી રીતે ઉકેલ કરી શકીએ છીએ. તો ધન્યવાદ વિદ્યાર્થી મિત્રો, આજે તમે મારા સાથે કઈ કઈ વસ્તુ શીખ્યા? તો તમે આજે મારી સાથે મજૂરીને લગતા વિચલનોમાં પણ ત્રણ પ્રકારના વિચલનો શીખ્યા, જેમાં આપણે મજૂરી ખર્ચ વિચલન જોયો, પછી આપણે મજૂરી દર વિચલન જોયો અને મજૂરી કાર્યક્ષમતા વિચલન જોયો. એ ત્રણનો આપણે એક પ્રેક્ટિકલ દાખલો પણ લીધો, જે તમને સારી રીતે સમજણ પડી હશે. એ આ સાથે હું વિરમું છું. ધન્યવાદ.
स्वाध्यायः परमं तपः।